નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢના ઝાંઝરડા અત્યારે ચોકડી પાસે મોત ત્યારે પાર્ટી ભયંકર આગ લાગવાના કેસમાં ત્યારે મનોજ વલણ જોવા મળ્યું છે. મનપાની બાંધકામ શાખાના ત્યારે પાલ્યકાક એન્જિનિયર ત્યારે જયેન્દ્ર ઝાલા આજે અંતે પોલીસમાં ત્યારે સરેન્ડર થયા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આગમાં માતા પુત્ર સહિત ત્રણ લોકોના મોત. મનપાની ત્યારે જેસીબી દ્વારા રિપેરિંગ દરમિયાન ડ્રાઈવરની ગેસ પાઇપલાઇન ત્યારે તૂટી જતા લાગેલી આગમાં માતા પુત્ર સહિત ત્રણ લોકોના મોત થયા હતા અને ત્રણ ઇજાગ્રસ્ત થયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે મૃતકના પરિવારજનો દ્વારા ડ્રાઈવર સામે બેદરકારીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. હાઈકોર્ટે દ્વારા પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવતા મનપાન ત્યારે ઇન્જિન સામે ત્યારે પણ ગુનો નોંધ્યો છે. ત્યારબાદથી ત્યારે ફરાર જીતેન્દ્ર ઝાલાએ ત્યારે પોલીસને દબાણ વધારતા આખરે આત્મસમર્પણ કર્યું છે અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.